ડુંગળી આવી ગઈ છે ને ભાઈ પુષ્કળ માત્રામાં ડુંગળીની આવક શરૂ થઈ ગઈ છે. આ રીતના ભાઈ ઘઉંના બાસકા છે, આમ જોઈ શકો છો. સામે વીસ કિલોની ઝબલા બે આવી જશે અને લઈ લીધા છે. ભાઈ શેણા લીધા, તરબૂચ લીધું, એક જ તરબૂચ નીકળ્યું ભાઈ, પૈસા પડી ગયા મારા. નમસ્તે મિત્રો, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ માર્કેટિંગ યાર્ડમાં બધી વસ્તુ લેવા અને હું અને આર્યન મમ્મી બે જવાના છીએ અને છોકરા આજે ઘરે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે માર્કેટ કદાચ ખુલ્લું હોય કે ન હોય ખબર નથી, કારણ કે મોડું થઈ ગયું છે. તો હવે માર્કેટિંગ યાર્ડમાં જઈએ અને હું હું લેવાનું છે એ આર્યન મમ્મીને પૂછી લઉં. હવે ભાઈ શું લેવાનું છે?
ઘઉં, તરબૂચ, બે વસ્તુ જ લાવવાની છે. કાંઈ નો મારે તરબૂચ તો લઈને આવવાનું.
તરબૂચ તો ભાઈ પહેલાં લેવાના કીધા છે, ઓર્ડર આવી ગયો છે. તરબૂચ પહેલાં લેવાના છે અને ઘઉં લેવાના છે, પછી જો શાકભાજી હશે તો એ પણ લેવાનું છે. તો તરબૂચ લેવું પડશે.
તરબૂચ તો મને, આર્યને ને ઉર્વશીને ત્રણેયને ભાવે એટલે લાવવાના છે.
તો એવું છે ભાઈ, જો તરબૂચ તો બધાને ભાવે છે એટલે તરબૂચ તો ફરજિયાત લેવું જ પડશે અને બીજી વસ્તુ તો ન લેવી તો હાલે એવું છે. હાલો તો હવે માર્કેટિંગ યાર્ડમાં મળીએ સીધા આપણે. અત્યારે અમે આવી ગયા છીએ માર્કેટિંગ યાર્ડની અંદર ને આ તમે જોઈ શકો છો ડુંગળીની આવક પુષ્કળ શરૂ થઈ ગઈ છે. ને હવે સામે દુકાન એક છે, ના જવાનું છે ઘઉંનું જોવા. પાછળ તમે જોવો કે ડુંગળી આવી ગઈ છે ને ભાઈ પુષ્કળ માત્રામાં ડુંગળીની આવક શરૂ થઈ ગઈ છે. પાછળ એટલી છે ને આગળ એટલે ડુંગળી આવી ગઈ છે. જોઈ શકો છો આ બધી અને ડુંગળીનું ભાઈ જબરદસ્ત આવક શરૂ થઈ ગઈ છે. તો પહેલાં દુકાન અંદર જઈ ઘઉં બહુ કેવા છે જોઈએ છીએ અને પછી આપણે બીજું કાંઈક જે કંઈ ખરીદી હશે કરીશું. અને હવે બીજી દુકાને જોઈ આવી. જો આર્યન મમ્મી આમ દુકાને જોવા ગઈ છે અને હવે ભાઈ ઘઉં તો લેવા પડશે તે, કારણ કે ખૂટી જશે. જો ઓલી દુકાને ગઈ છે, તમે જોઈ કે ઝૂમ કરીને દેખાડી દઉં. જો આ દુકાને ગઈ છે પછી જોવા અને હવે દુકાને જોઈ લઈ પછી આપણે આગળ વાત કરીશું. હવે હા ભાઈ, ઘઉંમાં તો એવું છે કે ભાઈ ભાવમાં છે ને ભાઈ બહુ અત્યારે મોંઘું પડે છે, કારણ કે હજી નવા ઘઉં નથી આવ્યા અને જૂનાના ભાવ તો ભાઈ બહુ ગજબના ભાવ છે. અને ત્રણ ચાર દુકાને જોયું પણ ભાવમાં કાંઈ મેળ આવતો નથી. એટલે પાછા એની દુકાનમાં આવ્યા છે, જો કંઈક મેળ આવી જાય તો લઈ લી પાછા, નકર પછી ઘરે વહી જવાનું છે એવું છે ભાઈ. જો આવી રીતનું છે ભાઈ. હવે જઈએ અંદર ને જો કાંઈ ભાવ ભાવમાં કાંઈ ફેર પડે તો લેવાના, બાકી નકર ભાઈ તરબૂચ તો લઈને વહી જશું ઘરે, એ પાકું જ છે. હવે જઈએ અંદર દુકાનની અંદર. આર્યન મમ્મી છે અહીંયા, જોઈ લો. આવી રીતના ભાઈ ઘઉંના બાસકા છે, આમ જોઈ શકો છો સામે અંદર છે. કેમ છો? બહુ ભાવ છે
હમ આડત્રીસ રૂપિયા કિલો.
એટલે આડત્રીસ રૂપિયાના કિલો છે, એટલે ભાઈ બહુ ભાવ છે ને એમ કહેવાય ને કે લેવાય એમ જ નથી. તો હવે ક્યાં જવાનું છે લેવા?
એટલે ઠેલી ઠેલી કોક લીધી.
લ્યો ઠેલી પડી ગઈ. તો ભાઈ ઠેલી પડી ગઈ છે, હવે ક્યાં પડી ગઈ ખબર નથી. આમ તને યાદ છે ક્યાંક પડી ગઈ? હે,
થેલામાં નાખેલી, થેલામાં નાખેલી હતી.
આ ઠેલામાં ભાઈ ઠેલી નાખેલી હતી બીજી, પણ હવે ખોવાઈ ગઈ છે એવું છે. તો હવે શું કરવાનું છે? અત્યારે અમે આવી ગયા છે તરબૂચ લેવા. તમે જોઈ શકો છો આ ટ્રકમાં કહેવાય ને કે તરબૂચનું ટ્રાન્સફર થાય છે અને જો બધા તરબૂચનું આમાં બધું હેરાફેરી કરે છે.
હરેશ વૈયા ગયા છે જો તરબૂચ લેવા, જો આમ ખટારામાં ચડી ગયા, જો આ બધા તરબૂચની હેરાફેરી કરે છે.
છોકરા કામ કરે છે ટ્રકની અંદર અને આ ટ્રકમાં ટ્રાન્સફર થાય છે. તો અહીંયા ટ્રાન્સફર કરે છે. ધીમે ધીમે છોકરા કામ કરે તરબૂચની અંદર, બરોબર? મજા આવે કામ કરવાની. કા મજા આવે ને કામ કરવાની? આ તરબૂચ બે જબલા લઈ લીધા, વીસ કિલો જબલું છે. કેટલા આપણે કેમ થઈ રહ્યા એટલા કે હે થઈ રહેશે? વીસ કિલોના જબલા બે આવી જશે અને લઈ લીધા છે. હવે આપણે જઈએ આગળ, હવે કઈ બીજું કઈ લેવાનું હોય લઈ લઈશું. ફોન લેતો હું તો ફોન રાખ. આ બધું લઈ લેજે. અત્યારે અમે આવી ગયા છે શાક માર્કેટમાં, જ્યાં અત્યારે શાક બકાલી વેચે છે. અત્યારે ગરદી ઓછી છે, કારણ કે સવારમાં તમે અહીંયા આવો એટલે ગરદી બહુ હોય. અત્યારે ગરદી ઓછી છે, તમે જોઈ શકો છો ઠેઠ સુધી. અને એમ કહેવાય ને કે ભાઈ ઘઉંના ભાવ તો ભાઈ છે ને ગજબના ભાવ છે. ઘઉંનો આમ કહેવાય ને કે ભાવ પૂછાય એમ જ નથી, એટલે ઘઉં કાંઈ લીધા નથી, ખાલી તરબૂચ લઈ લીધું છે. તરબૂચના ઠેલા મારે હારે છે, વીસ કિલો તરબૂચ લીધું છે. હવે ખાલી શાકભાજી લઈને પછી ઘરે વહી જવાનું છે. અને એમ કહેવાય ને કે તડકો બહુ થઈ ગયો છે. ને કહેવાય ભાવ તો એટલે ભાવ આસમાને ભાવ છે ઘઉંના. હવે નવા ઘઉં આવે પછી કંઈક મેળ આવે લેવાનો, બાકી જૂના ઘઉંમાં તો ભાવ એટલે બહુ ભાવ છે અત્યારે. એટલે હવે એમ કહેવાય ને કે કાંઈ મેળ નથી આવે ઘઉં લેવાનો, તો બાલકાટું તરબૂચ લઈને સીધા ઘરે ભાગીએ. હવે જો આડીને મમ્મી ગઈ છે અમે બકાલો લેવા, જોઈ શકો છો શાકભાજી લઈ છે. હવે શાકભાજી લઈને પછી ઘરે નીકળીએ હવે. ને તડકો થઈ ગયો છે બહુ ભાઈ. ને આ છે આખો રાજકોટ હાઈવે, તમે જોઈ શકો છો આખો રાજકોટ હાઈવે છે. અને વાહન ફૂલ અવર જવર છે. એમાં પાછળ રવિવાર છે એટલે વાહન તો ભાઈ ફૂલ આવતા હોય. તો મિત્રો માર્કેટિંગ યાર્ડમાં અત્યારે તમને વાત કરો ને કે તો છે ને તમારે સવારમાં પાંચ વાગે આવો તો તમને કહેવાય ને કે ભાઈ બહુ તમને ગરદી જોવા મળે, તમને આમ હાલવાની જગ્યા ન મળે સવારમાં વહેલા પાંચ વાગે આવો એટલે. અત્યારે જો કે બપોરના એક વાગી જશે એટલે અત્યારે ગરદી ન હોય ને એટલી બધી વસ્તુ ન વેચતા હોય. એટલે તમારે જો એકારે બધી તમારે શાકભાજી લેવું હોય જથ્થાબંધ તો તમને સવારમાં બેસ્ટ ટાઈમ મળે તમને અહીંયા, અને તમને ભાઈ સારા મારે એવી વસ્તુ મળી રહે અને એકદમ ભાઈ ઓરિજિનલ વસ્તુ મળી રહે. એટલે એવું બધું છે ભાઈ. અત્યારે અમે તો ભાઈ બહુ મોડા આવ્યા છે એટલે કે અમને કાંઈ મળ્યું નથી કાંઈ શાકભાજીમાં કાંઈ. અને પાછળ તમે જુઓ એ બધા છત્રી નાખીને બેઠા છે. એ બકાલો તો થોડો ઘણો ભાવ હશે અત્યારે, પણ શું કહેવાય કે ભાઈ થોડો ઘણો લઈ લઈએ હવે. એટલે તમારે જો વધારે બકાલો લેવું હોય તો તમારે સવારમાં બેસ્ટ ટાઈમ રહેશે તમારે અહીંયા આવવા માટેનો. ચાર ને આડીને મમ્મી બકાલો લેવા ગઈ છે, હજી બકાલો લઈને આવી નથી. અને અત્યારે ટમેટા ગોતે છે, તમે જોઈ શકો છો વિડીયોમાં કે ટમેટાની ખરીદી કરે છે. એ પહેલાં અલ્પણીથી કોબી લીધી, એ બધું લીધું, પછી અહીંથી રીંગણા લીધા, ગાજર લીધા, એ બધું લીધું. અને હવે ભાઈ ટમેટાને કહેવાય ને કે વીણે છે. એટલે ભાઈ આવું હોય ભાઈ તમે આવો બકાલો લેવા એટલે તમારે ભાઈ ટાઈમ કેમ થાય ને તમને ખબર જ ન પડે. જો હજી આમ કહેવાય ને કે ગોતે જ છે હજી, હવે કેટલી વાર લગાડે એનું નક્કી જ નહીં કાંઈ. હું તો અહીંયા બે બે તપી ગયો આવો. હવે હવે આવે તો સારું ભાઈ. હવે જો એ નક્કી જ નહીં કેટલી ખરીદી કરી લઈએ એવું છે ભાઈ. હવે હું તો અહીંયા તડકે બે બે ના તપી ગયો, એને વાટે બેઠો કે ભાઈ આગળ આવે આગળ આવે. લગભગ તો દોઢ જેવું થઈ ગયું છે, પણ હજી કહેવાય ને કે શાકભાજી હજી નવરી જ નથી આવી. તો ભાઈ ફાઇનલી આ રીતે મમ્મી વહી આવી છે બકાલો લઈને, ને ભાઈ બહુ વાર લગાડી. વાર કેમ લાગે બકાલો લેવામાં?
વાર તો લાગે જ ને, કઈ નોખું નોખું લેવાનું હોય.
એ એમ કે નોખો નોખી બધી વસ્તુ લેવાની હોય એટલે ભાઈ વાર તો લાગે જ તે, પણ કાંઈ વાંધો નહીં, સહેલે સહેલે લઈને તો આવી જ છે. અને ભાઈ મારે મારા પંદર વીસ મિનિટ વહી જશે ને હું તો હવે તપી ગયો છું. હવે તો હવે કાંઈ લેવાનું બાકી છે? ઘરે જ આવું કે હવે?
તરબૂચ લઈ લીધું છે આપણે.
તરબૂચ તો ક્યાંનું લઈ લીધું છે, પણ હવે ઘરે જ આવવું છે. કેમ કે હજી જો ભાઈ શીણા લીધા, તરબૂચ લીધું, ઘઉં એક જ નથી લીધા.
સૈના લીધા.
બોલો ઘઉં કેમ ન લીધા?
ઘઉંનો ભાવ બહુ હતો.
ભાઈ એનું કેવું છે ઘઉંનો ભાવ છે ને બહુ જ છે, ને ઘઉંનું કે
ઘઉં હારા નહોતા ને બહુ ભાવ વધારે.
એક તો ઘઉં એ જૂના છે અને હારા નથી ને ભાવ ભાઈ આસમાને છે, એટલે ઘઉં નથી લીધા. તો હવે સીધા આપણે ઘરે ઉપડીએ કા. તો અત્યારે આવી ગયા છે ઘરે. તમે જોવો અહીંયા બાળકો બે આવી ગયા છે, સાક્ષી અને આર્ય અને ઉર્વશી અને તરબૂચની વાટે છે ભાઈ.
કેવા નીકળે એ પેલા તરબૂચ.
બધા તરબૂચ કેવા નીકળે? સારા નીકળશે કે?
હવે તો કોને ખબર.
હવે આર્યન મમ્મીને આપણે કહીએ કે એકાદ તરબૂચ મળે અને આપણે જોઈ લઈએ કે કેવા તરબૂચ છે એમ. હું જો ઊભો છું, ઠેલો બેલો લઈને આવી ગયો છું ને બાળકો મારે ભાઈ આવ્યા ને ત્યારના કે તરબૂચ તરબૂચ તરબૂચ, એક જ તરબૂચ મળી દે અહીંયા. સાક્ષી કા તરબૂચ ખાવો ને? જો ભાઈ તરબૂચ મળે છે આર્યની મમ્મી. જો સારું નીકળે તો સારું, નકર તો ભાઈ પૈસા પડી ગયા એવું છે કા. તો ભાઈ તરબૂચના કહેવાય ને કે શીરા પાડી દીધા છે. હવે જોઈએ છે કેવું નીકળે એમ. વાહ, હા જો અમારે ઉર્વશી બેન ફૂલ તૈયારીમાં છે કે આવે એટલે સીધું ખાવા જ મળ્યું એ કે. આ ડગલી પાડી દીધી છે, હજી બરાબર ડગલી નથી પડી. કેમ છું નહીં પડે કે?
આપણને થોડી
એ વાત હાચી, ડગલી પાડતા આપણે ન આવડે, કારણ કે આપણે ભાઈ એવા સાકા ન હોય ડગલી પડે હવે. તો એવું છે. તમારા ભાઈ જોવા અહીંયા તરબૂચ બરબૂચ લઈને કે વાટે છે મારી કે આવો એટલે મને ખાવા જ મળી. ત્રણેય છોકરા જવા આમ એવા ઊભા રહી જાય સાના મને એમ કે આવી.
પોદા છું.
હે ઓ પૈસા પડી જાય એવું છું ને તો બેકાર તરબૂચ નીકળ્યું ભાઈ, પૈસા પડી જાય મારા. બીજું મળતો બીજું આમાં તો પૈસા પડી જાય કાયદેસર.
બધા
જવો આ ધોળું નીકળ્યું. અમને ભાઈ ગેરંટી આપી હતી કે તમને લાલ નીકળશે કે ગેરંટી મારી કે એને બદલે ધોળું નીકળ્યું.
કે લઈને જાઓ,
શું કહેશો?
લઈને જાઓ હવે તરબૂચ ને.
હવે શું હવે તો આપણને જવાબ ન આપે, હવે તો ભાઈ આવતો ને જાવ એ તો ભાઈ આવો છે ભાઈ.
વીડિયો
તરબૂચ ખાવાનું ચાલુ કરી દીધું છે આર્યન ઉર્વશી તો આમ દેખાડે છે.
જાઓ. હાલે
તો ઉર્વશી ખાય છે, આર્યન ખાય છે અને ઉર્વશીની મમ્મી મોળે છે તરબૂચ.
હાલે
તો બસ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તમને જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ચાલે
પછી આપણે મળશું બીજા વ્લોગમાં.
શિલ્પાબેન
સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs.
જા ઈ દે તે જાય એટલે દે જઈ લઈએ હો.
બધાને જય શ્રી કૃષ્ણ.